નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. આજે છે તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસ અને રવિવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે ત્રાણું તાલુકામાં વરસાદ પડ્યો. સૌથી વધુ દ્વારકાની અંદર સાડા છ ઇંચ સુધીનો વરસાદ પડ્યો. આ બાજુ બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું બની શક્યું છે. બંગાળની ખાડીમાં વાવાઝોડું ખૂબ જ જોરદાર છે અને સાથે ગુજરાતની ઉપર પણ એક સાયક્લોન છે. મિત્રો, અહીંયા આપણે વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. અહીંયા તમે જોઈ શકો સાયક્લોન, આ સાયક્લોન મિત્રો ખાસ કરીને સાથે મિત્રો ગુજરાત ઉપર પણ બન્યું છે, જેને લઈને ગુજરાતની અંદર આગામી પાંચ દિવસ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવેલી છે. સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે ઉત્તર ગુજરાત હોય, તમામ જિલ્લાની મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. સાથે મિત્રો વરસાદના ડેટા પણ જોઈશું, ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈશું, સિસ્ટમનો ટ્રેક અને વરસાદની ધરીને પણ વાત કરશું અને ગુજરાત હવામાન વિભાગનું આગામી સાત દિવસનું પૂર્વાનુમાન જોશું. તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ only you પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે અહીંયા વાત કરી લેવી વીસ તારીખ છે. વીસ તારીખના મેપ પ્રમાણે તમે જોઈ શકો છો ગઈકાલે રાત્રિના આઠ વાગ્યા સુધીના દેવભૂમિ દ્વારકાની અંદર વહેલી સવારે બાર વાગ્યા સુધીની અંદર એકસો ને ત્રેસઠ એમએમ એટલે જોવા જઈએ તો સાડા છ ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો હતો. આ સિવાય જુનાગઢ, જુનાગઢ સિટીની અંદર પણ તમે જોઈ શકો ખૂબ જ સારો વરસાદ. આ સિવાય ગીર સોમનાથના પાટણ વેરાવળની અંદર, તાલાળાની અંદર પણ ચાર ઇંચ સુધીનો વરસાદ હતો. આ સિવાય જુનાગઢ જિલ્લાની અંદર તમે જોઈ શકો સાર્વત્રિક મિત્રો વરસાદ જોવા મળ્યો હતો, ચાર ઇંચથી લઈને પાંચ ઇંચ. આ સિવાય વલસાડની અંદર પણ ઉમરગામની અંદર દોઢ ઇંચ સુધીનો વરસાદ. બાકી જોવા જઈએ તો ક્યાંય સરેરાશ મિત્રો બપોર પછી ગઈકાલે વરસાદ જોવા ન મળ્યો. ખાલી સવારની અંદર ખાસ કરીને દ્વારકા, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો હતો. હવે વાત કરીએ ભારતીય હવામાન વિભાગની, તો અહીંયા તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગે જોરદાર આગાહી આપી દીધી છે. મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર એક સાયક્લોન બન્યું છે અને બંગાળની ખાડીવાળું સાયક્લોન છે, ખાસ કરીને તમામ ભેજ છે ગુજરાત ઉપર મોકલી રહ્યું છે અને ગુજરાત ઉપર જે સાયક્લોન બની રહ્યું છે ચાર દિવસ સુધી રહેવાનું છે, વિખાવાનું નથી અને તેને લઈને જ ગુજરાતની અંદર એકવીસ અને બાવીસ બે દિવસ મિત્રો રેડ એલર્ટ આપેલું છે, એટલે કે એક્સ્ટ્રીમ અતિમાં અત્યંત ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરેલી છે. તો ત્યાર પછી પણ ત્રેવીસ અને ચોવીસ તારીખનો મેપ જોઈ શકો છો. ત્રેવીસ અને ચોવીસ તારીખના મેપ પ્રમાણે પણ આપણે જોવા જઈએ તો ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. ખૂબ જ સારો વરસાદ છે ગુજરાતની અંદર જોવા મળવાનો છે. હજુ પણ ઘણા વિસ્તારોની અંદર વરસાદની ઘટ છે, પણ આ તમામ ઘટ મિત્રો પૂરી થશે, કારણ કે આજથી મિત્રો હવે નવી સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે અને જેને લઈને તેની અંદર પાંચ દિવસ ખૂબ જ સારા વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો આ બાજુ મિત્રો વાવાઝોડું જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર બની ચૂક્યું છે. લોપાર નામનું વાવાઝોડું, તેને નામ પણ આપવામાં આવ્યું છે. જો કે હજુ તે મિત્રો ખૂબ જ સક્રિય બને તેવી શક્યતા નથી, પરંતુ ખાસ કરીને ગુજરાત ઉપર પણ એક વાવાઝોડું છે, એટલે કે સાયક્લોન છે અને વરસાદની ધરી તમે જોઈ શકો, જેને લઈને બંગાળની ખાડીમાં જે કાંઈ ભેજ આવશે તે મિત્રો તમામ છે ગુજરાત સુધી આવશે અને ગુજરાતની ઉપર આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદ પડી શકે છે. આ બાજુ તમે જોઈ શકો છો પાકિસ્તાન ઉપર ડ્રાય રિજિયન એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, એટલે કે ત્યાંથી મિત્રો આ ભેજ છે એ મિત્રો આગળ વધે તેવી શક્યતા નથી, જેને લઈને રાજસ્થાન છે, ગુજરાત છે, મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર છે, ઉત્તર પ્રદેશ છે, તો આ વિસ્તારોની અંદર આગામી સમયની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આ બાજુ મિત્રો ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગનો મેપ જોઈ શકો છો, એકવીસ તારીખનો મેપ સ્પષ્ટ જોઈ શકો છો, જેની અંદર સંપૂર્ણ ગુજરાતની અંદર બ્લુ કલર છે અને બ્લુ કલરનો મતલબ એમ થાય કે મોટા ભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે સારો વરસાદ જોવા મળશે. તો અહીંયા પણ બ્લુ છે, બાવીસ તારીખે, ત્રેવીસ તારીખે બ્લુ છે, એટલે કે ત્રેવીસ તારીખે પણ સંપૂર્ણ ગુજરાતમાં સારા વરસાદની આગાહી છે. આ સિવાય ચોવીસ તારીખ, પચીસ તારીખ અને છવ્વીસ તારીખનો મેપ, તો છવ્વીસ તારીખ સુધી સંપૂર્ણ ગુજરાતની અંદર સાર્વત્રિક અને સારા વરસાદની આગાહી છે. પરંતુ આપણે જોરદાર વરસાદની આગાહીની વાત કરીએ તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો ક્યાં જોરદાર. તો અહીં એકવીસ તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, નવસારી અને વલસાડ આટલા જે ચાર જિલ્લાઓ છે ત્યાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરતની અંદર ઓરેન્જ એલર્ટ છે, તો ત્યાં પણ મિત્રો ભારે વરસાદ જોવા મળે. આજથી મિત્રો આ નવી સિસ્ટમ શરૂ થશે, જેને લઈને મિત્રો તેનો વરસાદની જે તીવ્રતા છે દક્ષિણ ભારત તરફ અને દક્ષિણ સૌરાષ્ટ્ર સુધી વધારે રહેવાની છે. કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નર્મદા, તાપી, ડાંગ અને ભરૂચ, એટલે કે જે અત્યારે મિત્રો જે અમદાવાદ બાજુનો વિસ્તાર હતો, દાહોદ ગોધરા સાઈડનો વિસ્તાર હતો, આ વિસ્તારોની અંદર હવે મિત્રો ધીમે ધીમે સારા વરસાદની શરૂઆત થશે. અને તમે બાવીસ તારીખનો મેપ જોઈ શકો છો. બાવીસ તારીખના મેપની અંદર કચ્છ, દ્વારકા જે રેડ એલર્ટમાં હતું તે હવે ગ્રીનમાં જતું રહેશે. તમે દક્ષિણ ગુજરાત જોઈ શકો છો, ત્યાં અતિ ભારે વરસાદ છે. આ સિવાય ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર જોઈ શકો છો, ત્યાં પણ અતિ ભારે વરસાદ છે. અત્યાર સુધી બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, આણંદ, ખેડાની અંદર વરસાદ જોવા ન મળ્યો હતો, પરંતુ હવે ત્યાં પણ સારો વરસાદ જોવા મળશે. ધીમે ધીમે જેમ જેમ સિસ્ટમ બંગાળની ખાડીવાળી નજીક આવશે તેમ તેમ ખાસ કરીને ઉત્તરના રાજ્યો છે, પૂર્વના રાજ્યો છે તેની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો ત્રેવીસ તારીખના મેપની અંદર સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદની સંભાવના છે. આ સિવાય અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, અરવલ્લી, તો આ વિસ્તારોમાં પણ ખૂબ જ સારો વરસાદ પડશે. ચોવીસ તારીખનો મેપ તમે જોઈ શકો છો, નંબર લાગી ગયો છે હવે ઉત્તર ગુજરાતનો. તો જ્યાં વરસાદની ઘટ હતી ઉત્તર ગુજરાતની, મધ્ય ગુજરાતની, વચ્ચે ભાગ ગુજરાતનો નકશો જોઈએ તો સુરેન્દ્રનગર, અમદાવાદની અંદર જે ઘટ હતી, આ તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને હવે ઘટ પૂરી થશે. અને આ સિસ્ટમ મિત્રો ખૂબ જ લાંબી ચાલવાની હતી. આપણે જોયું સત્યાવીસ તારીખ સુધી ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે, જેમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળે. હવે આપણે મિત્રો વિન્ડી એપ્લિકેશન જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ જ મિત્રો આવી રહી છે અને આ સિસ્ટમ મિત્રો નવી છે. અત્યાર સુધી જે સિસ્ટમ જોવા મળી હતી, બંગાળની ખાડીમાંથી અરબી સમુદ્રમાં જે લો પ્રેશર આવ્યું હતું, જે છે મિત્રો કચ્છ અને દ્વારકા ઉપર રહેવાને કારણે કચ્છ દ્વારકાની અંદર સારો વરસાદ પડ્યો. પરંતુ હવે મિત્રો અરબી સમુદ્રમાંથી તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, એટલે કે જે આ સિસ્ટમ મિત્રો આગળ આવી રહી છે, આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત સુધી પહોંચશે, ત્યાંથી મિત્રો આગળ જાય તેવી શક્યતા નથી. જેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત આ તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ પડશે. મિત્રો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ તો ખાસ કરીને એકવીસ તારીખથી જ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો છે, આ ભાગોની અંદર સારો વરસાદ પડશે. અને જ્યારે આ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર હશે, એટલે કે બાવીસ તારીખે, અને તમે સ્પષ્ટ જોઈશું બાવીસ તારીખે આ સિસ્ટમ ગુજરાત ઉપર હશે ત્યારે ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, અમદાવાદના ભાગો છે, ઉત્તર ગુજરાત છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ સારા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો અને આની અસર મિત્રો તમે જોઈ શકો છો ખૂબ જ લાંબા સમય સુધી રહેવાની છે, કારણ કે ગુજરાતની ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે અને તેને હિસાબે જ મિત્રો આ સિસ્ટમ છે લાંબા સમય સુધી ગુજરાતમાં રહેશે અને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. લગભગ ગુરુ અને શુક્રવાર સુધી તેની અસર રહેશે. ત્યારબાદ મિત્રો અરબી સમુદ્ર ઉપરથી તેજ પવનો શરૂ થઈ જશે અને આ સિસ્ટમ મિત્રો વિખાઈ જશે. તો ખાસ કરીને આગામી મિત્રો આજથી જ જોવા જઈએ તો ગુજરાતની અંદર સારા વરસાદની શરૂઆત થશે. એક બીજી સિસ્ટમ પણ બની રહી છે બંગાળની ખાડીની અંદર અને એ પણ ગુજરાતમાં આવી રહી છે. જો આ સિસ્ટમ મિત્રો આવશે તો ખાસ કરીને બે ત્રણ દિનના વિરામ બાદ અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો છે. તો તમે લાઈવ પણ જોયો, એટલે કે ઉત્તર ગુજરાતવાળા મિત્રો આજથી જ બપોર પછીથી સારા વરસાદની શરૂઆત થશે અને સોમવારથી લઈને ગુરુવાર સુધી ભૂક્કા કાઢી નાખે જેવી રીતે પોરબંદરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાણી, આવી જ મિત્રો ઉત્તર ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ છે એ કોઈ પણ વિસ્તારોની અંદર જોવા મળે તેવી શક્યતા છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ only you ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.